છે એ લઈને આશીર્વાદ લઈએ મમ્મી પપ્પાને, એટલે આપણે ગિરનારની પરિક્રમા 2025 પૂરી થઈ જાય. મળી જાય મિત્રો, સાચા ભગવાન એ આપણા મા બાપ જ કહેવાય. દેવી દેવતાઓ તો બીજા બધા પછી આવે, આપણા કુળદેવી બધા એ બધા. તો મિત્રો, બીજું વધારે તો શું કહેવું વિડીયોમાં? મહાદેવોના મિત્રો, નવા આવ્યા હોય ને તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નોટિફિકેશન બેલ ઓન કરી નાખજો મિત્રો. હર હર મહાદેવ. માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે મંડે અને આજે છે બારસ મિત્રો, પરિક્રમાનો બીજો દિવસ. તો મિત્રો, ઘણા લોકોએ તો પરિક્રમાનો રૂટ અત્યારે ચાલુ કરી નાખ્યો છે, ગિરનાર પર્વત ફરવાનું 80 કિલોમીટરનો જે રૂટ છે એ બધું. પણ મિત્રો, આપણી પરિક્રમા આપણા ઘરે જ કરવાની છે અને બતાવું તમને વિધિ વિધાન ને પૂજા અને બધું કઈ રીતે કરું છું. તો મિત્રો, બને રહેજો વ્લોગમાં. હર હર મહાદેવ. કુમકુમ. તો મિત્રો, તમે પણ પરિક્રમા ના કરી હોય તો ઘરે આ રીતે મમ્મી પપ્પાની પરિક્રમા કરીને તમારી પરિક્રમા પૂર્ણ કરી શકો છો મિત્રો. પપ્પા તમારે
અંદર અંદર.
હવે અહીંયા ભોલેનાથને આપી દે યાર. પરિક્રમા હવે ચાલુ થઈ છે, જોજો તમે વિડીયોમાં આગળ.
આપણી ગિરનારની પરિક્રમા પૂરી થઈ ગઈ છે અને હવે આપણા જે આ કહેવાય ને મમ્મી પપ્પાના આશીર્વાદ લઈએ. હવે આ ચરણામૃત છે એ લઈને આશીર્વાદ લઈએ મમ્મી પપ્પાને, એટલે આપણે ગિરનારની પરિક્રમા 2025 પૂરી થઈ જાય. આપણે તો ગિરનારની લીલી પરિક્રમા પૂરી થઈ ગઈ અને ખરેખર જે ગિરનારની લીલી પરિક્રમા ના કરીએ ને એવો આનંદ આવે ને જે 33 કરોડ 33 કોટી દેવી દેવતાના જે આશીર્વાદ મળે ને એ બધા આશીર્વાદ પણ મિત્રો અહીંયા ઘેર બેઠા મળી જાય મિત્રો સાચા ભગવાન. એ આપણા મા બાપ જ કહેવાય. દેવી દેવતાઓ તો બીજા બધા પછી આવે, આપણા કુળદેવી બધા એ બધા. તો મિત્રો, બીજું વધારે તો શું કહેવું વિડીયોમાં? મળીએ મિત્રો બીજા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. હર હર મહાદેવ. અને મિત્રો, નવા આવ્યા હોય ને તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નોટિફિકેશન બેલ ઓન કરી નાખજો મિત્રો. હર હર મહાદેવ.